હવે પોષણ ઉત્સવ એટલે કે પોષણ દરેક વસ્તુમાંથી મળતું જ હોય છે પણ એ પોષણ સહેમતી મળે એ વિશે આપણે આજે એક નિદેશન તરીકે જાહેર કર્યું છે કે પોષણ તત્વો અને પોષક તત્વો સહેમત મળે છે એ આપણે એક સાબિત કરી અને આજે એક વાનગીના રૂપમાં બતાવવા દે છે દરેક વાલીઓ પોતાના બાળકોને પોષણ તરીકે ઘરમાંથી વિવિધ વાનગી બનાવીને આપણે જે બજારમાંથી મળતા અથવા તો અન્ય ખાદ્ય સામગ્રીમાંથી મળતી વાનગીમાંથી આપણે મુક્ત બની અને ઘરમાંથી વાનગી બનાવીએ તો બાળકો અને પોતાનું સ્વસ્થ સારું રહે એના માટે આજે આપણે પોષણ ઉત્સવ કાર્યક્રમની એક નિર્દેશન તરીકે જાહેર કર્યું છે આજે પોષણ ઉત્સવની અંદર હતી એટલે કે બાલ શક્તિ માતૃશક્તિ અને પૂર્ણ પૂર્ણાશક્તિની અંદરથી આપણે એક વાનગી બનાવવામાં આવી છે અને બીજું છે કે મિલેટ કે જે ભીણામાં અનાજ છે આપણે પહેલાં ઘરડા માણસો હતા એ વખત આપણે બાજરી રાગી અને એવા તલનો એવો બધો ઉપયોગ કરતા હતા પણ ધીમે ધીમે આપણે એ ઉપયોગ ઓછો થઈ ગયો છે એટલે ફરી આપણે આ મિલેટમાંથી વાનગી બનાવી છે એટલે આપણે આજે મિલેટમાંથી અને પીએચઆરમાંથી વાનગી બનાવી છે એમાંથી આપણે ત્રણ ઇનામ આપશું એટલે કે પ્રમાણપત્ર આપશું ત્રણેમાંથી ત્રણ ત્રણ નંબર પહેલો બીજો ને ત્રીજો એવો પીએચઆરમાંથી ત્રણ નંબર આપશું અને ત્રણ નંબર મિલેટમાંથી આપશું એની અંદર દરેક પોષક તત્વો જોવામાં આવશે કે એની અંદર સરળવો ઉપયોગ બાફેલો હોય તેમનો કે ઓછો થયો હોય એ દરેક વસ્તુને ધ્યાનમાં રાખી અને આજે વધારેલા ભાઈઓ ડૉક્ટર સાહેબ અને તમામ આજે આ વાનગીનું નિર્દેશન કરી અને એને ઇનામ તરીકે આપણે પ્રમાણપત્ર આપીશું અને એ જે ઇનામ તરીકે આપણે પ્રમાણપત્ર આપવા છે એ દરેક ગેનો ઇનામ લાયક જ છે દરેક ગેનો ઉત્સાહના રૂપે ભાગ લીધો છે પણ દરેકને આપણે ઇનામ આપી શકતા નથી એટલે બધાનો દિલથી આભારીશું પરંતુ આપણે જે ઉત્સાહથી ભાગ લીધો છે એટલે થેન્ક યુ આભાર તમામ બધા Itu ada apa?